તો હાલો મિત્રો, આજે આપણે આવ્યા છીએ સુખપરથી દોઢ કિલોમીટર દૂર છે મામાદેવની જગ્યા. તો મામાદેવના કરીએ આપણે દર્શન. હું અને હર્ષદભાઈ આવ્યા છીએ અમારે. તો આપણે છે હર્ષદભાઈ ને આ મામાદેવની ધજા ઉપર ફરકે છે, તમે જોઈ શકો છો. મામાદેવ હાજર હાજર છે હો સાહેબ અહીંયા. આ બાપુ અહીંયા આપણે જે સંત થઈ ગયા ઈ. મામાદેવ હાજર હાજર હતા બાપુને, સપને વાતો કરતા એમ. તો હવે આપણે જે મેન જગ્યા છે, તો હવે આપણે જે મેન મામાદેવની જગ્યા છે તે મામાદેવની કરીએ આપણે દર્શન. આ જગ્યાનો નજારો કાંક આવો છે. આ છે ધૂણો ને આ લાલા ભગવાન છે. તો આગળ પહેલાં જે મામાદેવ ઓલા લાલા ભગવાન બિરાજે છે અને પાછળ મામાદેવ બિરાજે છે. જગ્યા બહુ સુપર છે ભાઈ. પાછળ સૂર્યદેવ પણ છે. ને હવે આપણે મામાદેવના કર્યા દર્શન ને હવે તમને હું જગ્યાનો નજારો જે કાંઈ છે એ હું જગ્યાનો નજારો તમને બતાવીશ. હા, કાળા ભૈરવ દાદા બિરાજે છે અને આગળ છે હનુમાનજી. ને આ છે આશ્રમનો ફૂલ નજારો. આ રીતની કાંઈક જગ્યા છે. જગ્યા એટલે એક નંબર છે, આવીને દર્શન કર્યા જેવું છે. બહુ સુપર જગ્યા છે. હવે વાડીઓની વચમાં બેઠા છે હો મામાદેવ.
વિડીયો જ ઉતારે છે જો.
એ ક્યાં આવ્યું? એ ક્યાં આવ્યું?
પંચમુખી હનુમાન ક્યાં આવ્યું?
ત્યાં નથી જવાનું મારે, પાછું એને રસ્તે.
ત્યાં નથી જવાનું.
ન્યા નથી જવાનું એમ.
હા, હા પર જવાનું છે. હા પર જવાય ને આપણે.
હા, હાથ પર જવાનું. હા, લ્યો. એ ત્યાં જઈને વિડીયો કોલ કરી લ્યો.